જૂનાગઢમાં ઝાંઝરડા ચોકડીથી મધુરમ બાયપાસ સુધી દબાણ શાખા દ્વારા રસ્તા પર કરેલા દબાણો વિરુદ્ધ ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી. જૂનાગઢ મહાનગરપાલિકા દબાણ શાખા દ્વારા હાલ શહેરમાં રસ્તા ઉપર કરેલા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે મહાનગરપાલિકા કમિશનરની સૂચના મુજબ ઝાંઝરડા ચોકડીથી મધુરમ બાયપાસ પાસે આવેલી ગેરકાયદે દુકાનો તેમજ મોટી હોસ્પિટલ દ્વારા રસ્તા ઉપર જ બોર્ડ લગાવવામાં આવ્યા છે. તે ઉપરાંત આડેધડ પાર્કિંગ કરવામાં પણ આવતું હોય છે. આ દબાણોના કારણે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે, સાથે મુખ્ય માર્ગ પર ટ્રાફિક સમસ્યા પણ સર્જાતી હોય છે. ત્યારે ઝાંઝરડા ચોકડીથી મધુરમ સુધીના તમામ બોર્ડ તેમજ ગેરકાયદે બનાવવામાં આવેલી દિવાલો મહાનગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવી છે. ડિમોલિશનની કામગીરીમાં દબાણ શાખાના અધિકારી હાજર રહ્યા.